અરવલ્લીમાં કોંગ્રેસ સ્થાનિકોના પ્રશ્નોને લઈ રેલી યોજી. કોંગ્રેસ નેતા તુષાર ચૌધરીએ ભાજપ પર સત્તાના દુરુપયોગનો લગાવ્યો આરોપ. કોંગ્રેસ ધારાસભ્ય તુષાર ચૌધરીએ ભાજપ સામે ગંભીર આક્ષેપ કર્યા. ભાજપમાં ઉમેદવારો બિનહરીફ થવા મુદ્દે તુષાર ચૌધરીએ નિવેદન આપ્યું. વિરોધ રેલી દરમિયાન સ્થાનિક સ્વરાજની ચૂંટણીને તુષાર ચૌધરીએ સત્તા પક્ષ સામે સવાલ કર્યા. ચૂંટણીમાં લોકશાહી નહીં પણ દાદાગીરી અને સત્તાનો દુરુપયોગ થઈ રહ્યો હોવાનો આક્ષેપ કર્યો. કોંગ્રેસના ઉમેદવારોને ધાકધમકી અને રૂપિયાની લાલચ આપી ઉમેદવારી પાછી ખેંચાવી હોવાનો તુષાર ચૌધરીએ આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે કોંગ્રેસના ઉમેદવારને નોટિસ આપી ઘર તોડી પાડવાની ધમકીઓ અપાઈ હતી. ભિલોડામાં બાયપાસ સહિતના સ્થાનિક પ્રશ્નોને લઈ કોંગ્રેસ રેલી યોજી હતી. મહત્વનું છે કે શામળાજી ઈડર હાઈવેમાં ભિલોડા નગરના બાયપાસના વિરોધ થઈ રહ્યો છે. પોલીસે વિરોધ કરી રહેલા ખેડૂતોને સમર્થન આપ્યું હતું. કોંગ્રેસે આરોપ લગાવ્યો કે આદિવાસી સમાજની જમીનો પચાવી પાડવાના પ્રયાસ થઈ રહ્યા છે. સાથે જ ભિલોડામાં ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ કરાઈ છે. કોંગ્રેસની સંવિધાન બચાવો રેલીમાં તુષાર ચૌધરી સહિત એકસોથી વધુ કાર્યકર્તાઓ જોડાયા હતા.
દેશની અંદર સંવિધાન બચાવવા માટે.